તો મિત્રો, હું તો જ્યાં વિડીયો બનાવું તમને દેખાડ દઉં કેવો માહોલ છે, કેવો પબ્લિક છે, તમે જોઈ શકો છો મિત્રો. આ કૂતરા પાસે રખડે, બીજું કોઈ છે નહીં. ના ના, એવું નથી, ઘણા લોકો છે, પણ તમે એવું ન વિચારતા કૂતરું એક જ છે. હા, જો આ બાજુ રખડે, જોયું? તો મિત્રો, હું તો હજી વિડીયો બનાવતા હતા, ભાઈને ટિકિટ લેવા પહોંચી ગયા. જોઈ લો, મારે આટલું લીધી છે કે નહીં? નક્કી ન કે ન લે તો મારે પાસે બહાર રખડવું પડે. હા, લાગે છે એવું કંઈક લીધી તો છે. તો ચાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, આપણી ટિકિટ પણ આવી ગઈ છે. આવી તો જાય તેને પૈસા દીધા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો મિત્રો, અત્યારે સાંજના 6 વાગ્યા છે અને આપણે ગાડી આવે છે અને આપણે જવાનું છે movie જોવા માટે, અને એ પણ ફેમલી સાથે. મિત્રો, મારી જિંદગીમાં હું પહેલી વાર મારી ફેમલી સાથે movie જોવા જાઉં છું. તો મિત્રો, આજે movie જોવાની બહુ મજા આવશે. તો મિત્રો, હું ક્યારેય ફેમલી સાથે movie જોવા નથી ગયો, એટલે આપણે પહેલી વાર જવાના છીએ ફેમલી સાથે. lalo movie અત્યારે trendમાં છે, તમને ખબર છે મિત્રો. તો આપણે lalo movie જોવા માટે જવાનું છે મિત્રો. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમને થિયેટરમાં એટલે કે આપણે સિનેમા હોલમાં જઈને તમને બતાવું કેવું પબ્લિક છે અને શું હાલ છે. અને મિત્રો, મજા આવશે, તમે બન્યા રહેજો વિડીયોમાં મિત્રો.
તો ફાઇનલ મિત્રો, પછી આપણે ગાડી લઈને નીકળી ગયા ફિલ્મ જોવા માટે. પણ ગાડી આપણે નથી હો. હા, તમે એવું ન વિચારતા આપણી ગાડી, આપણી પાસે ક્યાં ગાડી છે? આજ ને કાલ પર લઈ લઈશું, પણ અત્યારે તો નથી. તો મિત્રો, આ ઢીંગો જો કયો ડિસ્કો કરે, જોઈ લો. તમને દાવ ડિસ્કો આવડતો ને તમારી જિંદગીમાં કદી તમે આવો ડિસ્કો નહીં કર્યો હોય. બાલો બહુ નો જો નજર લાગી જાય પછી. તો ફાઇનલ મિત્રો, આપણે ફિલ્મ જોવા માટે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણી ગાડી અહીં પડી છે. તો હવે આવી ફિલ્મ જોવા માટે અંદર એન્ટર કરી લો. તો મિત્રો, હું હજી અહીં વિડીયો બનાવેલો સારો એવો, કારણ કે તમને દેખાડ દઉં. આ કૂતરું આટા મારે તમારી જેમ, તેમ હોત તો તમે એવી રીતે આટા મારે, એટલે હું મારું, પણ હું એમાં નો આવું ને પાછો. કાંઈ વાંધો નહીં મિત્રો, જો અહીં કેટલી બધી પબ્લિક રખડે તેમ જોઈ. ભાઈની બધા ટિકિટ લેવા હોય જાય, હું જોતો મારા ટિકિટ લીધી છે ને, નકામા મને મેલીને વજે શું કરું? હા, લાગે લીધી તો હે આપણે ટિકિટ, વાંધો નહીં. હાલો મિત્રો, આપણી પણ ટિકિટ આવી ગઈ છે. આવી તો જાય ને, પૈસા દીધા, કેટલા દીધા. તો ફાઇનલી મિત્રો, હવે આપણી ટિકિટ આવી જશે, ટિકિટ બધી બુક થઈ જાય, આપણે સીટ તો લઈ લીધી આપણે. તો મિત્રો, હવે રાહ જોઈ બધા અંદર જાય એટલે આપણે વ્યા જાય. એટલે તું રાહ જોઈને વાત કરતા બધા અંદર વ્યા જ ગયા. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે હાલે જઈએ, બધા જાતા ના થોડુંક પડે. ફાઇનલ મિત્રો, તમારે ભાઈ અંદર એન્ટ્રી લઈ લીધી છે. હા, લઈ તો લીધી છે, કાંઈ વાંધો નહીં, હાલા જેવી લઈ લીધી હોય તો. તો આપણે હરે હરે ઉપર ચડી જાય પહેલાં. તો મિત્રો, જો આ બાજુ પોપકોર્ન મળે, પણ આપણે ન ખાવાના, બહુ મોંઘા આવે, ખાતા નહીં કોઈ દે પોપકોર્ન. તો મિત્રો, ફાઇનલી આપણે એક lalo movie છે, પોસ્ટર લાગ્યું, આપણે સારો વિડીયો બનાવી લેવાના. યાર જો કોઈ મારે સામું જોતું જ નથી ને, કોઈ જોતું જ નથી, વાંધો નહીં આવે. લે નકામે કિસે કયો વ્લોગર પહોંચી ગયા આ કણ. હા, બધા બહાર જ રખડાય છે મારા બેટા. તો મિત્રો, આ મારે જેવા કેટલાય રખડો અહીં રખડે છે, આપણે રખડીએ, પણ મને લાગે movie જોવા જઈશ, જવું જોઈશે ને ચાલુ થઈ જાય છે. તો મિત્રો, હવે આપણે હર વખતે માથું હરખું કરીને movie જોવા હાલ્યા જઈએ, કારણ કે ચાલુ થવાની તૈયારીમાં છે. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી લઈ લીધું, મને એવું લાગ્યું movie ચાલુ થઈ જશે, પણ આ હજી કોઈ બેઠું નથી. તો મિત્રો, કોઈ બેઠું કે ન બેઠું, પણ આપણે બેસી જવાનું, પણ સીટ ક્યાં છે કોને ખબર. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ગોતવી પડશે સીટ, એટલે ગોતવી પડશે એટલે ક્યાંક હશે તો ખરો. આ ભાઈ ઊભા ને લગભગ આ બધાને કહેતા લાગે ક્યાં સીટ, તો આપણી ભાઈ પાસે જઈને પૂછી લઈએ આપણે આપણી સીટ ક્યાં. તો ફાઇનલ મિત્રો, આપણી ભાઈ પાસે પહોંચી ગયા હતા. આ બાજુ રે, આ અહીંયા છે ભાઈ, અહીંયા નહીં. તો આ ભાઈ આપણને સીંધે કે તમારી સીટ આમ આમ વાંહે જઈને આમ ચાક ત્યાં ચાક છે, પણ મને નથી ખબર. હું તો ખાલી વિડીયો બનાવતો હતી. તો બીજા ભાઈ આપણા હતા ને વાત કરતા હતી ભાઈ યાર, પણ આપણે વિડીયો બનાવી લઈએ.
તો ભાઈ, આપણી સીટ જો અંધારા એમને દેખાતું એક ન હોય, કઈ ખબર નહીં, પણ એ ભાઈ સીન દીધી. તો ફાઇનલી મિત્રો, આપણી સીટ મેળવીને આપણે બેસી ગયા. અને તમને હજી એવું લાગતું હશે કે ફિલ્મ ચાલુ થઈ ગયું, તો ના ના, એ વાત ખોટી છે. હજી તો નંબરિયા પડે છે, ફિલ્મ તો હજી આખું બાકી જ છે. તો મિત્રો, ફિલ્મ ચાલુ થાય પહેલા તમે ધોરી ધોરી લાઇટમાં મારું કારું કારું મોઢું જોઈ લો, એટલે કઈ કાળો નથી હું. તો ફાઇનલી મિત્રો, movie ચાલુ થઈ ગયું છે. તમને મૂવીને થોડીક ક્લિપ બતાવી દઉં અત્યારે. તો મિત્રો, આમાં વધારે લાંબી ક્લિપ હું ના બતાવી શકું, કોપીરાઇટ આવી શકે છે, એટલે વચમાં થોડી થોડીક જગ્યાએ મારે મારો ખુદનો વિડીયો મેળવો પડે છે, બરોબર? તો ફાઇનલી મિત્રો, તમને એક બે ક્લિપ બતાવી હતી, પછી આપણે ફિલ્મ જોવાનું ચાલુ કરી નાખ્યું હતું. અને અત્યારે મિત્રો, ફિલ્મ જોતા જોતા અડધે પગી ગયા હતા અને અત્યારે રિસેસ પડે છે. મિત્રો, મને તો એવું લાગતું હતું કે રિસેસ ખાલી નિશારે પડે છે, પણ એવું નથી. રિસેસ તો મારું બેટી અહીંયા પડે, પણ કાંઈ વાંધો નહીં, રિસેસ પડે એટલે આપણે રખડો પગી જ જવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે રિસેસ પડી હતી એટલે બહાર આવતા રહ્યા છે. અને હવે રિસેસ પડે, પાછું movie ચાલુ થાય એટલે આપણે અંદર જવાનું છે મિત્રો. અને હવે આપણે અંદર જઈશું એટલે સીધી movie પૂરી થાય પછી જ વિડીયો બનાવવાનો છે, પછી જ આપણે બહાર આવશું, ત્યાં સુધી તો કાંઈ બનાવવાનું નથી. ચાલો મિત્રો, તો ફાઇનલ મિત્રો, આપણે અંદર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે મિત્રો, આપણે આખું movie જોઈ લઈએ, પછી તમને મળવી છેલ્લે. તો ફાઇનલ મિત્રો, આ નંબરિયા પડી ગયા છે. તમને એવું લાગતું હશે કે movie પૂરું થઈ ગયું છે, પણ એવું નથી, થોડુંક બાકી, તમે સાંભળતા જાઓ. તો ફાઇનલી મિત્રો, movie જોઈને આપણે બહાર આવતા રહી છીએ અને ખરેખર મિત્રો, movie જોઈને આપણને બહુ મજા આવી, ખરેખર મજા આવી મિત્રો lalo movie. અને તમે પણ મિત્રો આ movie જોઈ હોય તો કમેન્ટ કરજો. મસ્ત આપણને તો મિત્રો આ movie ગમે, તમને પણ movie ગમી હોય તો જરાક કમેન્ટ કરી નાખજો મિત્રો. તો મિત્રો, movie તો આપણે જોઈ લીધું છે, પણ હવે આપણે જવાનું છે જમવા માટે, તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે movie જોઈને પછી પહોંચી ગયા આપણે હોટલ ક્રિષ્નામાં જમવા માટે. સાંજનું જમવાનું મિત્રો આપણે અહીંયા જ રાખ્યું તો હોટલ ક્રિષ્નામાં. તો સરસ મજાની હોટલ છે અને બહુ દેખાવમાં તો બહુ મસ્ત લાગે છે મિત્રો. અને જમવાની સુવિધા પણ બહુ ઉત્તમ અને સૌથી સારામાં સારી છે મિત્રો. તો તમારે ગમે ત્યારે આવવું હોય આ બાજુ, આ બાજુ એટલે કઈ જગ્યાએ, મારી જગ્યાની તમને ખબર છે તો કાંઈ વાંધો નહીં, ન ખબર હોય તો કાંઈ નહીં, ક્યારેક ખબર પડી જાય પછી. તો તમે આ બાજુ આવો ને તો હોટલ ક્રિષ્નામાં જમવા જરૂરથી આવજો મિત્રો, બહુ મસ્ત જગ્યા છે અને જમવાનું પણ સારું એવું મળે છે મિત્રો. તો પહેલાં તો આપણને આ જો ખાલી થાળી આપી દીધી ને મેં પાપડ આપી દીધું છે, તમે જોઈ શકો છો. પાપડ હું ખાલી થાળીમાં પાપડ હું કામ આપતા છે ખબર નહીં, કાંઈ વાંધો નહીં મિત્રો, આપી દીધું છે તો ખાઈ લાગશું આપણે. તો મિત્રો, પાપડ આપી દીધું અને પછી આપણે ભાઈએ ખાવાનું કરી દીધું ચાલુ. મેં કીધું આ ભાઈ પાપડ ખાઈ એટલે મારા ભાઈનો એક વિડીયો બનાવેલો. જો મિત્રો, તમે ભાઈ પાપડ ખાવાનું ચાલુ કરી દીધું છે, પણ આ ભાઈને ખબર ના કે એમને વિડીયો બનાવવું, ખબર પડશે એટલે જો ભાઈ ખબર પડી જાય એટલે ભાઈ દાંત કાઢવા માંડે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચલો હવે આપણે જમવાનું ચાલુ કરવાનું મિત્રો. તો ફાઇનલી બધા જમવા માટે બેસી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો.
બધા જમવા માટે બેસી ગયા તો પણ હું પણ થોડુંક જમી લઉં મિત્રો. જમીન પછી પાછા મળવી આપણે વિડીયોમાં. તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો બધા ચાલુ કરી દીધું છે જમવાનું. તો ફાઇનલી મિત્રો, આપણને બહુ ભૂખ હતી ને એટલે આપણે ફટાફટ જમીન ઊભા થઈ ગયા છીએ. પણ અહીંયા જે બીજા બધા ખાય છે, તમને એક ભાઈને બતાવું. તો મિત્રો, આપણા ભાઈ છે પરિણભાઈ, જે ખાવાનું ચાલુ એમનું. તો ફાઇનલી મિત્રો, બધા જમી લીધું છે અને હવે નીકળશું ઘર તરફ. તો મિત્રો, હવે આપણે મળીશું કાલે નવા વ્લોગમાં. તમને આપણા vlog જોઈને મજા આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.